તો જય જવાન જય કિસાન. તો આપણે જો થોડા દિવસ પહેલાં હું યુટ્યુબમાં એક વિડીયો મૂક્યો હતો રીંગણાના રૂપ વિશે. તો આજે આપણે રીંગણાનું બધું ચોપવાનું કામ બધું ફાઇનલી થઈ ગયું છે અને આ હું મારા રીંગણા બતાવું છું ખેતરવાળા. તો આપણે તો પહેલાં આને નીચે રાખી દઈએ હથિયારને. અને ચાલો મિત્રો, મારી સાથે તમે જોઈ શકો છો, મેં જે રોપ લાવ્યો હતો એ આ બધા છે. આ રીંગણા જોઈ શકો છો તમે, લાઈન છે, મસ્ત થઈ ગયા છે. અને કોણ કોણ રીંગણાની ખેતી કરે છે તો મને કમેન્ટમાં જણાવજો. આ જોઈ શકો છો તમે બધા રીંગણા. આપણે થોડા દિવસ પહેલાં વિડીયો મૂક્યો હતો એમાં આ જોઈ શકો છો તમે. તો કેટલા બધા છે, આખું ખેતર છે આપણે રીંગણાનું. આ બધા રીંગણા છે, આખા ખેતરમાં રીંગણા છે. તો તમે કોણ કોણ રીંગણાની ખેતી કરે છે તો કમેન્ટ કરજો ને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ને ઘણા લોકો એક કમેન્ટ એવી આવી હતી ગયા વિડીયોમાં કે તમે થોડું ઉતવાળો બોલો છો. ભાઈને હું કહેવા માગું છું કે મારા વિડીયો આગળ શેર કરજો. તો તમે જોઈ શકો છો, રીંગણાનું ખેતર હું બતાવી દીધું છે ને આ બાજરીનું બતાવજો, કારણ કે બસ લાસ્ટમાં એક બાજરીનું ખેતર બાકી છે આપણે વાઢવાનું. વરસાદ ના આવે તો આનું કામ બી ફાઇનલી થઈ જશે ને કોરે કોરે લઈ શકીએ આપણે. આ જોઈ શકો તમે, આમાં કામ આપણું થઈ ગયું છે અને સામેવાળું છે એમાં બી બાજરી લઈ લીધી છે અને ઓલામ છે રીંગણાનું છે. તો હમણાં મારી ચોળીની ખેતી છે, હું તમને બતાવીશ, તો તમે મારા વિડીયો સાથે જોડાઈ રહેજો. આપણે હું રીંગણાવાળા ખેતરમાંથી તો આવી ગઈ છું અને આપણે જે ચોળી વાવી છે હું તમને બતાવીશ. આ છે આપણી ચોળી. આ જોઈ શકો છો ને, આ એડા બધા ફાલતુના ઉગી જશે. આમાં તો દવા નાખીને અમે લોકોને મિટાવી દેશું. આ બધા જોઈ શકો, અમારી આ બધી ચોળી હે લાઈન છે, આ બધી ચોળી છે.